મિત્રો, અહીંયા કોઈ પણ દુનિયાનો માણસ ન માને તેવી વાત આ ખડીરની અંદર છે. એમ કે છે કેટલાય સમયથી આ રણની કાંધી ઉપરથી કોઈ ચમત્કારી કુદરતી બત્તી થાય છે, બરાબર? અને એવું નથી કે એ બધી હવાની વાત છે, લોકોએ ગયેલા છે, નિરીક્ષણ કર્યું છે. એટલું નહીં પણ ઊંટ પાછળ કરી અને એને જોયેલું છે કે આ છે કે નહીં. અને હમણાં પણ એક મેં કોઈ ફેસબુક ઉપર ફોટો જોયેલો અને કોઈ માણસે એનો રાતે ફોટો પણ પાડેલો. એ પણ વધારે મને કાંઈ માહિતી મળશે તો એ પણ હું તમને બતાવીશ. તો કઈ રીતની આપણે અહીંયાના જ માણસો છે, એવું નથી કે હવામાં વાત છે. હવે કઈ રીતની અહીંયા તમે આપણે આ બત્તી જે તમે ક્યાં ક્યારથી દેખાય તમારો તો એક વાત કરતા ને આપણે બુઢિયા.
આપણે આ બત્તી છે ને, કંઈક માણસોએ અખતરા કર્યા કે આને આપણે આપણી જઈએ કે પકડી લઈએ, પણ એનું તેજ આપણા ઉપર આવે, પકડાય નહીં, એટલો બધો એનું પ્રકાશ આવે.
હા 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 હા
પણ માણસો અમુક તો પહેલાં જે નતા સાંભળતા એ શું કહેતા કે પતંગ જીવડો છે, પણ જીવડો નથી, કોક એવી બત્તી છે કુદરતી, કાંઈ એનું હજી કોઈને કાંઈ ઉલ્લેખ નથી મળ્યો શું રીતે છે ને કઈ રીતે છે.
હમ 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 હમ
જેમ નવરાત્રિ હોય ને એની અંદર તો એક નવે નવ દિવસ અખંડ હાલે, એટલે આખી આ કાંધી અમારી નાથારાની છે, ત્યાં કણેથી ચાલુ થાય તેમ સામે અમારે એક ધોળી મટીની ખાણ છે, ત્યાં સુધી તો માણસ દેખે દેખે ને દેખે જાહેર.
હા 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 એમ હા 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 હમ હમ અચ્છા. હમ હમ હા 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 હમ હમ
એની અંદર એક માણસો પરીક્ષા કરવા આવ્યા કે આમાં શું હકીકત છે, પણ એનું કોઈ પરીક્ષાનું કાંઈ પણ એનું ઉપાય હાથ આવ્યો નથી.
નહીં.
અને એનું કોઈ પણ કે આ વસ્તુ છે એ શું છે અને કઈ રીતે છે એ કોઈને હજી સુધી કે આજે સો દોઢસો વર્ષ પહેલાંની વાત છે, પણ આ કોઈ કહેતો નથી કે આ બત્તી કઈ રીતની છે.
હમ હમ
પણ નથી હજી સુધી કોઈ માણસ ડરતોય નથી પાછો.
અચ્છા.
પ્રકાશ પડે એમાં અમુક જે મજબૂર માણસ છે એના ઉપર જાય એનું પ્રકાશ આવે, પણ એને કાંઈ દેખાય નહીં, ભૂત નહીં પલિત નહીં, અને બત્તી થાય એ નક્કી.
અચ્છા. હા એમ હા અને બત્તી થાય, બત આ
નવરાત્રિની અંદર નવે નવ દિવસ તેથી વધારે થાય.
તે દી વધારે થાય. બને મેં તો એમ વાત સાંભળી કે તે દી વધારે થાય આડી.
હા, તેથી તો જાહેર દેખાય, નવા દિવસો આવે ને એટલે જાહેર દેખાય.
હા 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 અને આપણે એમ કહીએ કે આવી વાત કોઈ માને નહીં.
માને નહીં, પણ આવે તો એને ખ્યાલ આવે કે આ વસ્તુ સાચી છે એમ.
હા, હવે કદાચ આપણે રાતે શૂટિંગ કરીએ પણ તો માણસોને શું લાગે કે એ લોકો ચાઈ ચાઈને બત્તી કરી.
ના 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 ના, એ ખોટી વસ્તુ સાચી.
હા
અમે જ જાહેર દેખેલો છે. અને અમે બળદ ગાડા હતા ને એ વખતે બળદ દોડી પડતા અખતરા કર્યા, બળદ ખપે એટલા દોડે તો એટલા ને એટલે નજીક રે, ઊંટ પણ ખપે એટલા દોડે તો એટલા ને એટલે નજીક રે.
હા, બરાબર.
ન એને આપણે પાછળ કરીએ તો આપણે, અને પાછળ હોય તો આપણાને એમ થાય કે નજીક થઈ આવે, નજીક થઈ આવે.
હા
ખપે એટલા તમે બળદાને તોડવો અને ખપે એટલા દોડનારા હોય, ઘોડા હોય, બળદ હોય, એટલા ને એટલી છેટી થાય.
હા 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 હા. તો એટલું ને એટલી છેટી બધી
આપણા ઉપર પ્રકાશ પૂરો પડે.
એમ આપણા ઉપર બત્તી થાય.
હા, આપણા ઉપર બત્તી થાય અહીંયા કને આ કાંધીની અંદર.
ઓહો, તમારે હવે એમાં સમજવું.
હવે એનું ઉલ્લેખ શું છે એ ભગવાનને ખબર, આપણે તો કાંઈ અગાઉ ખબર નથી, પણ માણસ આમ કહેતા કે કંઈક છે ખરો, છે શું?
હા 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 હા. મેં તો એટલા જ દી સુધી વાત સાંભળી હતી કે એક વખત કોઈ પાવર હાઉસમાં લાઇટ બંધ કરી અને સાબિતી કરેલી કે આ લાઇટ જો હશે તો બંધ થઈ જાય.
ના ના, લાઇટનું કાંઈ નથી. અમારામાં ખડીરમાં જેદી લાઇટ નથી ને તેદી પણ આ બત્તી હતી.
હા,
લાઇટ તો અમારામાં હાલ જ હાલ જ આવી છે, કાંઈ ઘણા વર્ષો નથી થયા.
અચ્છા અચ્છા. એટલે આ બત્તી કુદરતી થાય છે એ સો ટકાની વાત.
હા, સો ટકાની વાત છે.
હા, અને એટલા અહીંયા આ ગામના નહીં પણ કેટલાય માણસો કે દેહર પરના ઉગમણા સીમાડામાં પણ બત્તી થાય એ મેં વાત સાંભળી. એ તો આજે કે જોવા મળે. અને જો જીદથી કોઈ માણસ જાય તો કદાચ એને કાંઈ થાય, ન કે નોર્મલ થયા જ કરે.
બાકી આ એને એમ થાય કે હું આ બત્તીને પકડી લઈશ અને એની સાથે ડરી જાય એ નક્કી.
હમ, એમ આજ અભિમાન જેવું આવે તો એને.
હા, અભિમાન જેવો હોય તો એને પાછો એને બતાવે કે આ અભિમાનને ઉતારી નાખે.
મેં તો એટલા સુધી વાત સાંભળી. હા, પહેલાં હું દસ દિવસ પહેલાં આવ્યો હતો ને, બત્તી થાતી થાતી જાતી ને માલધારી. હા
અમારે માલધારી રબારી એવડ બેહારીને બેઠા હતા આ કાંધી ઉપર જ.
હા હા
એને એમ હતો કે આ બત્તી શું કરી લેશે અને રાતે આપણે અહીંયા જ બેહો છે, તેમ એવડ રાતના ભડક્યો અને રબારી ભાગ્યા.
હા હા હા,
આ નક્કી પાછું એને એવો અભિમાનથી બેઠા હતા.
એમ બરાબર. તો તો ઈ હવે ઈ પીરની બત્તી કહો કે કુદરતી કે સતની બત્તી આવે.
હવે એ જે કે તે હવે એ આમાં આપણે કુદરતી કયો તો ભલે, સતની કયો તો ભલે, ને કોઈ દેવસ્થાન પીર, અને આ પીરાનું તો એક જોર પડશે.
હા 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 હા, પીરાનો પટ આપ.
આ જે ખડીર ધરતી છે ને એ તો પીરાનું પડશે જબર.
હા હા, કેમ ખબર કે હવ પ્રથમવાર કદાચ જે મુસલમાનો છે ને એ જીગરબાજ હોય અને પહેલાં એમનું શાસન હોય અને ગમે તે રીતનું, જેમ આપણે અમુક નથી કે આ જે ભંજણા ઉપર જે માતાજીઓ એ રથ આકાશ માર્ગે જાય.
હા,
હવે આપણે કોને કહું, પણ મેં મારી નજરે એ બત્તીને ઘૂઘરા દેસલપરના ઘરે મારા હાથ સાસરાની ઘરે હૂતો હતો મેં સાંભળે. પણ હવે આપણે કોઈ વાત ન માને કે ભાઈ તમે એ ખોટી વાત છે
સાચી હકીકત તો જો કોઈ બે પાંચ જણા અહીંયા કને બહાર ના આવેલા હોય ને તો એને સાચું સમજાય કે આ વસ્તુ સાચી છે.
એમ. હા હા,
અહીંયા વાળા કે તો તો એ કહેશે આ ના ના ના.
હમ
ખોટા બનાવટીયું છે ને આ છે ને આ બનાવટીની અંદર કોઈ આ વસ્તુ છે નહીં.
હા હા હા, એટલે એમ તમે વાત કીધી, પણ હમણાં દસ દી પહેલાં દસો બધા બેઠા હતા ને ધાબા ઉપર, તો એને એ વાત કરી કે અહીંયા પગેરું લીધેલું પગ છે કે નહીં, કોઈ શિકારી છે કે નહીં.
ના, પગ પર તો કંઈ કાંઈ નહીં, કાંઈ નહીં,
હા, એમ નહીં કે ભાઈ
એને આપણાને કાંઈ ન દેખાય અહીંયા કને, ન વાહન, ન માણસ, ન કોઈ જીવન કે પતંગિયા જીવડા કે કોઈ વસ્તુ નહીં.
હા પતંગિયું જીવડું હોય તો ફોક્સ લાઇટ ન પડે એને, ક્યાં કે ઝીણી લાઇટ થાય એમ કહેતા.
હા, આ તો બત્તી એમ કે આપણે પહેલાં જૂનવાણીમાં ત્રણ ત્રણ સાલ ત્રણ સેલની બત્તી કહેતા ને, આ ત્રણ સેલની બત્તી જેટલો તો પ્રકાશ પાડે આપણા ઉપર.
આગીઓ જે જીવડું આવે. હા હા, મેં જોયેલી. હમ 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 હમ. હવે આ તો ભાઈ આ તો રણની અજબ ગજબની વાત છે એ કોઈ પીરાનું હોય કે જે હોય તો ક્યાં ને ક્યાં એ સત તો ખરું જ, કાંઈ પણ ચમત્કારથી કમ એ વાત નથી. તો આવી રીતે હવે આ રણની અંદર એક માણસની અનેક માણસોને તમે પૂછો તો એ લાઇટ થાય છે. અને નવા દિવસો જેમ કે નવરાત્રિ, કોઈ ચૈતર મહિનો, તો એવામાં વધારે જાય છે. અને રાતે જો અમારી તો <laughs> બીક લાગે છે, કેમ કે મારા સાથીદારો ના પાડે છે, નકર આપણે રાતે કદાચ આવીએ, પણ કદાચ બત્તી આવી જાય આ મોબાઈલની કદાચ ઓમાં, તો લોકો માને નહીં. એટલે આપણે જે પીર હોય, ફકીર હોય, જે કાંઈ સત હોય એને આપણે પ્રણામ કરીએ અને આ ચમત્કારી કોઈ બત્તી હોય એવું જ આપણને અનુમાન છે. તો આવીને આવી કોઈ ચમત્કારી વાતો અને ઇતિહાસના ઉજળા પાના આપણે ઉથલાવવાની કોશિશ કરશું. તો રણની કાંધીમાં બત્તીઓ થાય છે, તો આપણે આ બત્તીને આજે થોડીક આપણે જાણ્યા કે હકીકતમાં આ બધી હવાની વાતો નથી, લોકોએ નિરીક્ષણ કર્યું છે, નક્કી કર્યું છે અને એ છે જ. ભલે કોઈને એમ થતું હોય કે એ તો પતંગિયું હોય, આ તો બધા મન મનના કારણ છે, પણ ક્યાંક ને ક્યાંક કાંઈક હોય તો જ આવી વાત ઊભી હોય. તો હવે આપણે ફરી કોઈક ઇતિહાસના ઉજળા પાના આપણે ઉથલાવીશું. ત્યાં સુધી જય હિન્દ.